સલાલમાં બસ સ્ટેશન પાસે યુવકનું અકસ્માતમાં મોત. પ્રાંતિજ તાલુકાના સલાલ નેશનલ હાઈવે પર રોડ પસાર કરી રહેલા બજાર તરફથી આવતા રામાજી અમરાજી મકવાણા ગામ વજાપુરને કોઈ અજાણ્યા વાહન ચાલકે અડફેટે લેતા સ્થળ પર કરુણ મોત નીપજ્યું હતું. વાહન ચાલક વાહન સાથે નાસી ગયો હતો. લોકો દોડી આવ્યા હતા. મૃતકની વૃદ્ધ માતા પરિવારમાં છે. છૂટક મજૂરી કરી જીવન જીવતી માતા બેસહારા બની હતી. રમેશ નાયક.